હાઈકે જ જા મારો ભાઈ, હાઈકે જા. હા, જુઓ ડાયરો જો ધીરે ધીરે બધાય આવે હે. સીતારામ બે હું ખેડૂના. હા, હમણાં પાકી જાય. હા, બે દિવસ ટ્રેક્ટર કે ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. અગરબત્તી હાથમાં છે, સમજી તો ગયા જ હશો કે હવે mosam ચાલુ થવાની છે. પહેલાં તો બધાને મોસમની હાર્દિક શુભેચ્છાઓ. આવનારું વરસ અને આ વરસ સારું રહે ખેડૂતો માટે. પણ એક વાતનું થોડુંક દુઃખ છે કે અમારે જુનાગઢમાં અવિરત પાછળના વરસાદના હિસાબે ઘણી નુકસાની છે, ઘણા ખેડૂતોનું વરસ ફેલ થયું છે. એ વાતનું થોડુંક દુઃખ છે. અમારે વાવણીની માંડવી છે એટલે બહુ પ્રોબ્લેમ જેવું નથી, તેમ છતાંય તમે જોઈ શકો છો આ ભાગમાં રાતડ બેહી ગઈ છે, આ ભાગમાં નથી. આ પાસોત્રી જે magfali હતી એમાં રાતડ બેહી ગઈ છે, એટલે બે પાંચ દી વહેલી mosam પાડવી પડી છે, નકર બે પાંચ દી હજી હાલત. હાઈતી તૈયાર થઈ ગયું છે અને હવે મુહૂર્ત કરવાનું છે. નારિયેલીથી શું કહેવાય કે તાજું નારિયેલી આવી ગયું છે. આપણો પાટલો પણ તૈયાર છે. પાછળ રોલ, વચારે પટ્ટીવાળી રાપ અને આગળ એડજસ્ટેબલ ગરેડા. એટલે મુહૂર્ત કરવાનું છે મિત્રો. હવે આ વર્ષ આપણું કેવું રહ્યું છે આગળ magfali પાડીએ પછી જોઈએ, અંદાજ મારીએ, અંદાજ આવી જાય, ખેડૂતના દીકરાને અંદાજ આવી જાય એટલે આગળ જોઈએ બધું. પણ પહેલાં કરી લઈએ કુળદેવી મા ભગવાનને સમરી લઈએ કે ભાઈ આ વર્ષે તો વરસાદ વર્યો વાં આ પાછળથી, આવતા વર્ષે ખેડૂતોનું કાંઈ ધોવાઈ ન જાય એનું ધ્યાન રાખજો. હાલો.
મિત્રો, કામ ચાલુ થઈ ગયું છે અને બાય જો ચા પાણી લઈને આવી ગયા છે. સીતારામ.
સીતારામ.
અને આગળ વાત કરીએ તે પ્રમાણે ખેડૂતોનો અંદાજ તો આવી જાય, એટલે કે વીસ મણ ઉપર મગફળી તો ફાઇનલ જ છે અને પાડવામાં પણ વ્યવસ્થિત હાયલું જાય છે. થોડોક ગારો જણવે છે, હજી બે પાંચ દી ખોભરા હોત તો હાલત, પણ હવે ખોભરા એમ છે નહીં, તતડી ગઈ છે માંડવી હેઠવાસમાં, એટલે પાડવી પડે એમ છે. હવે ધીરે ધીરે આ કાર્યક્રમ આપણો ચાલુ રહે અને મગફળીનો ફાલ આ એક છોડવો છે મિત્રો આપણે, અને આમાં એક મૂળમાં અત્યારે ધારણા કરી શકાય કે પંદરક દોડવા મોટા છે, એક દાણિયા છે, એટલે એ રીતનું છે. એટલે અંદાજ આપણે ગણી શકીએ કે ભાઈ વીસ મણ ઉપર મગફળી તો ફાઇનલ જ, પછી આગળ જેટલી થાય તેટલી. અમારો ગોવિંદો પાણી બાણી પીને આવી ગયો છે ને હરખમાં છે, એટલે શું કહેવાય કે દોડવા જોઈને કા. હા, શેઢા mosam લઈ લીધી છે, એટલે કે જ્યારે પણ આપણે ઉથલ વરીને આવીએ ત્યારે ત્યાં નુકસાની ન જાય, નકર આપણે શું મગફળી ઊભી હોય ને રાપ બેહાડીએ તો પહેલાં થોડીક એમનો હાલે ને પછી બેહે ને એટલામાં નુકસાની જાય ને સડવાની બીક લાગે રાપ, એટલે એવું બધું છે મિત્રો. તો હાલો ડાયરો ચા પાણી પીવા. તો પ્યાલિયું આવ્યું ડાયરો જો ધીરે ધીરે બધાય આવે હે. સીતારામ બેન, બરાબર. ખેડૂના અમારા પ્રસંગ કહેવાય, mosam મુહૂર્ત થાય ને ઉત્સવ પ્રસંગ જી કયો, અમારા તો આ બાગુબેનને કહું કા હરખનો શું કહેવાય કે અવસર કહેવાય આ બધા. પછી જેવું થાય એવું પડે, હરખ હોય બધા ખેડૂતને. આવતા હવે તો હવે બકાલું ગયું લગભગ, તો કાચા પાકો જેવો ભીંડો હોય છે એવો,
નહીં, જો કેવડો મોટો હે, જવો.
પછી ગઈઢો થઈ ગયો એ ન ખવાય બકાલામાં. અમારા આ ભાઈ અહીંયા હજી શું કરે છે?
દાદા અહીંયા દાડમ દાડમ.
દાડમ નાનું નાનું છે હજી, થા હો મોટું. સીતારામ.
સીતારામ જય શ્રી
કેળા ક્યાં? કેળાની લૂમ આવી ગઈ જોઈ ને ક્યાં?
જો બતાવ.
રામ રામ.
રામ રામ. હા, કેળાની લૂમ મોટી બધી આવી હો, પણ ખાવાનું કેળા
હા.
હજી તો દાયથી પપ્પા,
પાકવા તો દે. હે
પપ્પા ગાય પાકશે.
હજી થાહે દાયથી જાવું છે.
હજી થા,
પપ્પા હવે કઈ અહીંયા
હમણાં પાકી જાય.
બે દિવસ.
હા, બે દિવસ. હાલો ટ્રેક્ટરમાં આવું ને.
તો મિત્રો, વ્લોગમાં આપણો બીજો દિવસ, સુપ્રભાત બધાને. અને મોર્નિંગ કંઈક ગામડાની એવી છે. સવાર સવારમાં તો જો પંખીનો અવાજ ચારે બાજુ આવે છે. આપણો બેડ એ અહીંયા પડ્યો છે, ટ્રેક્ટર એ તૈયાર પડ્યું છે. હવે જવાનું છે આપણે વાડીએ. વાડીએ છે અગિયાર માણસ અને કાલે આપણે પાડ્યું હતું મગફળી ત્રણક વીઘાની, એટલે હવે જાહુતા ભેરવી થઈ ગઈ છે, શરૂઆત જ કરવાની છે. એટલે એવું બધું કંઈક છે. અને આજે બીજા ખેતરમાં શરૂઆત કરવાની છે, જ્યાં રાતડનો ભાગ દેખાય છે ત્યાં, કારણ કે કાલે આપણે રાતડવાળી magfali પાડી નાખી હતી ત્રણ ચાર વીઘાની, એટલે એવું છે. અને છોકરાઓ બંને સૂતા. જય માતાજી બધાને, સુપ્રભાત. રસોડામાં અત્યારમાં શિરામણ પાણીની તૈયારી હાલે છે. સુપ્રભાત. આજે છે રોટલી, ભાખરીનો વારો નથી લાગતો,
રોટલી છે.
તો લાવો ભરો ભાણા ડાયરો બધો એ શિરામણ પાણી કરો.
રોટલી.
હાલો બીજા ખેતરમાં જોઈએ કેવું રહે છે આ વર્ષ. આ ખેતરમાં તો અંદાજ આવી ગયો છે કે વીસ મણ તો ફાઇનલ છે. પછી તેમ છતાંય શું કહેવાય, થ્રેસર હાલે ખરીમાં આવે તો ખબર પડે, એટલે જોઈએ આજ અંદાજ આવી જાય. આપણે બીજા ખેતરમાં પણ magfali પાડવાનું કામ ચાલુ થઈ ગયું છે. ત્રણ કેડે ત્રણ આયરું પાડે જઈએ છીએ અને ઓલા માણસોએ જો ભેરું કરી લીધું છે. કાલે જે ત્રણ વીઘા આપણે પાડ્યું હતું નહીં, એ અહીંયા આવે છે. અને ગોવિંદભાઈ વર્ગી ગયા છે ગારો ઉખડવા. આ થોડુંક સવારમાં ઝાકરને વધારે આવે ને એના હિસાબે આ ગરેડામાં ગારો સોટે, એટલે ઉખડવો પડે. પટ્ટી સોટાડતા ભૂલી ગયા છે અમે કા ગોવિંદભાઈ? એટલે આજ બપોરે આ ગરેડાની પાછળની ભાગમાં પટ્ટી સોટાડી દેવું ને, એટલે આ ગારો ખાઈ જાય. બે ગોથા લાગી ગયા છે, ત્રીજું ગોથું મારવા જઈએ છીએ. અને એકદમ શું કહેવાય, mosam હેલી પડે છે કા ગોવિંદભાઈ? પેરી કરવા મજા આવે ને? થોડોક વરસાદના હિસાબે શું કહેવાય કે પાછોતરા વરસાદના હિસાબે નુકસાની છે વાવણીમાં પણ, પણ શું કહેવાય કે આ થોડુંક હેલું પડ્યું છે. magfali પાડવાની મજા આવે છે, માણસોને ભેરી કરવાની મજા આવશે. હજી એક બે દી કઈડે વરગ ગયા તો તો વધારે મજા આવે, પણ જો કે આપણા તાસોડ પડા છે ને એટલે વાંધો નથી આવતો. પૂરા થયા હોય ને તો જરીક ફાલ બતાવો જોઈએ આ ખેતરમાં હું રીએ છે અંદાજ.
મગફળીમાં ફાલ અહીંયા પણ ઓલા ખેતર કરતાં થોડુંક વધારે દેખાય છે કે નહીં?
અહીંયાથી બહુ ફાલ.
ત્યાં બહુ છે કે અહીંયા હરખો જ છે ને.
અહીંયા પણ અહીંયા પણ હરખો.
એટલે ફાલ આ રીતનો છે મગફળીનો. એટલે વીસ મણ તો ફાઇનલ. અને મૂરિયા પણ વ્યવસ્થિત કપાઈ જાય છે. મૂરિયા કપાતા હોય ને એટલે મગફળી ભેરી કરવી હેલી પડે. હાઈકે જ જા મારો ભાઈ, હાઈકે જા. હા, જુઓ પણ આ રીતનું કટિંગ થતું જાય છે મૂળિયાનું. એટલે મગફળી પાડવી હેલી છે ને ફાલ સારો છે. હાલો હવે ઓલા આવી ગયા છે, નકર પછી આપણે વાહ રહી જાવ. આવે હે પાણી બાણી પીને. બિંદા ટી ટાઈમ સા આવ્યો ને? હાલો પી લ્યો સા બધો ડાયરો. હેલું હે ને ભાઈ, ફોરું હે ને? ડાયરા ને બધાને બ્રેક સા પીવા. હાલો કે હો
હલો, ચા પીવા.
હરમા તો હરમા તો બોલે
બરાબર બૂમ પાડે ત્યારે કે હરખું.
તો હેલું હે ને, નકર ખબર પડે તને ભાઈ રહ્યો ને. તો ઘડિયાળમાં વાગી ગયા છે સાડા અગિયાર અને કામકાજમાં ચાર વીઘા અને અઢી વીઘા ઓલું સાડા છ વીઘા બાર વાગે ભેરું થઈ જાય. દસ માણસ અહીંયાથી, એટલે ટૂંકમાં કે હેલું પડ્યું છે કામકાજ બધું. બે ત્રણ ગોથા બાકી રહી ગયા હતા, એ લેવા આવે છે. એટલે અઢી વીઘામાં કામકાજ પૂરું કરી ને હવે અમારે અમારે આ બધાને જવાનું છે અટાણું કરવા. કા ગોવિંદા, જવું ને અટાણું કરવા? અને આપણે આ ટ્રેક્ટરનો પાટલો પણ તૈયાર કર્યો છે, એટલે કે શેઢા mosam કે પછી ત્રણ લેતા એકાદી હાર વધે ક્યારેક. આ ઓલા ખેતરમાં અઢી વીઘામાં એક હાર વધી, એટલે એ પાડવા માટે આ ટ્રેક્ટર ત્યાં ન હાલે, કારણ કે પાથરાની લાઈન થઈ ગઈ હોય, આ ટ્રેક્ટર હાલ્યું જાય. એટલે એવું બધું છે ને. હાલો ડાયરો બધો બપોરા પાણી કરવા આવી ગયા છે ઘરે. અને આવતા વેન ચાલુ હોય અમારા ભાઈનું. હા ભાઈ, શું લેવું તારે?
જ નથી તમે રિમોટ વાળું એરોપ્લેન લઈ દીધું
શું લેવું? રિમોટ વાળું એરોપ્લેન. હવે તું કઈ ઝીણકો હતો, રમકડા રે.
ના બાબા, મને રિમોટ
આસપાસ મેળામાં જાઉં ને તે લઈ લે હું.
હા.
તાર મમ્મી શું કરે? સીતારામ. આજ કેમ વાડીએ નો આવ્યા કે રોંઢે આવશો? Hello, Mike testing.
બોલો.
બપોરા પાણી
આ બસ બને છે.
તૈયારી.
હમ.
ઓહો, ભાગમાં ચોરી. કંઈક બીજું કરો, બીજું કરો. શાક છે અને પોણા બાર વાગ્યા હે, થઈ જાય સાડા બારે.
હવે તમારે જવું ને.
વંથલી જવું છે જરાક.
તમે મંથલી આવશો તો થઈ જાય.
હા, તો અમે જરીક વંથલી જઈ આવીએ, બરોબર?
એ બાપા, ભાગુ ખોટા ઢેંગા કરું ઉતર કીતા.
હમ હું ગયા કીટા ભાગુ દીદી,
કે ભાગુ કે.
ભાગુ કે ભાગુ નો કે ભાગુ તો ડાય, એ તો ડાય છે.
એ ઢેંગા કરે.
તું સો વળી
એ પણ એ માર કીતા કે.
તો કીટા કહી દે.
કીતા.
હવે નહીં બોલ, હવે નહીં બોલ ને દીદી, હમ નહીં બોલ ને તો
એ ઢેંગા કરે એવા. હે? પછી ઢેંગા ખોટા કરે.
હે
અમારે આવું.
મંથલી આવું તમારે. આ તમે આવજો, બીજું હું.
અને મંચુરિયનનો લોટ લેવો.
હા, આને એક તો ફરમાઈશ વધી જાય. મંચુરિયમ ખાવું એમ ને?
હા.
સાંજે મંચુરિયમ કરી દેજો.
ઢોકળા હાંજે છોકરા પછી કાલ હાંજે મન
આજ સાંજે ઢોસા હે, ઢોકરા.
ઢોકળા.
કાલ હાંજે મંચુરિયન.
હાલ ભાઈ, કપડાં બદલાય.
મંચુરિયમનો લોટ આવી જાય અને કરી દેજે કાલે.
એ અમારે કાલની ફરમાઈશ છે.
કાલ હાલ.
કાલનું હાલે છે આ બધી?
હા.
હે ભાઈ,
મમ્મી, કાલ હાંજે.
હું કાલ રોંઢ બનાવી દઈશ. એ મૂકી દે તું, એ અમારું તોડી નાખે.
ચાલો મિત્રો, હવે વ્લોગ ઘણો લાંબો થઈ જાય. બધાને રામ રામ, જય જવાન, જય માતાજીને જય શ્રી કૃષ્ણ.
સીતારામ. જય કિસાન. જય શ્રી કૃષ્ણ.
વ્લોગ કરીએ પૂરો. બાય બાય, જય હિન્દ, જય ભારત.
ટાટા. જય ભારત.
મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ.